વાપી નજીક ટુકવાડા સ્થિત પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં રિટર્ન ઓફ વિક્રમ એન્ડ બેતાલની થીમ સાથે 9મા એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ એન્યુઅલ ડેમાં દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ, વિવિધ સંસ્થાના આગેવાનો, અન્ય શાળાના પ્રિન્સિપલ, ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. એન્યુઅલ ડે અંગે શાળાના પ્રિન્સિપલ અનુપમ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે શાળાનો આ 9મો એન્યુઅલ ડે હતો, જેમાં શાળાના તમામ 700થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળામાં નર્સરીથી લઈને ધોરણ 12 સુધીના અભ્યાસક્રમ ચાલે છે, જેમાં વિદ્યાર્થીઓને અભ્યાસ સાથે ઇતર પ્રવૃત્તિઓ પણ રસ લે તેવા પ્રયાસ કરાય છે. આ વર્ષે જે થીમ પસંદ કરવામાં આવી હતી તે આપણી પ્રાચીન કથા વિક્રમ બેતાલ પર હતી, જેને આજના મોડર્ન ટચ સાથે રિટર્ન ઓફ વિક્રમ એન્ડ બેતાલની થીમ સાથે રજૂ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ તે માટે વિક્રમ બેતાલના નાટકો પ્રસ્તુત કર્યા હતા. હેલોવીન થીમની ઉપસ્થિતિથી 100 લોકોએ રોમાંચનો આનંદ ઉઠાવ્યો હતો. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલા દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે જણાવ્યું હતું કે ભારત શિક્ષણ ક્ષેત્રમાં આજે પણ અન્ય વિદેશની સંસ્થાઓની તુલનાએ ખૂબ જ પાછળ છે. ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ સાથેનું શિક્ષણ મેળવવા એટલે જ હજારો વિદ્યાર્થીઓ વિદેશમાં જાય છે. ખેદની વાત છે કે વિશ્વની ટોપ 500 યુનિવર્સિટીમાં ભારતની એકાદ યુનિવર્સિટી જ છે, ત્યારે પોદાર ઇન્ટરનેશનલ જેવી સંસ્થાઓ સારા અભ્યાસ સાથેની આ પ્રવૃત્તિઓ કરી રહી છે. ભારતના વિદ્યાર્થીઓને વિદેશ જેવું શિક્ષણ આપે છે, જે ખૂબ જ સારો પ્રયાસ છે.
आपको ये मैं कहना चाहता हूँ कि एजुकेशन इंफ्रास्ट्रक्चर में इंडिया बहुत पीछे है। आज हम देखेंगे तो 500 यूनिवर्सिटीज वर्ल्ड की जो टॉप है, उसमें शायद इंडिया का एक है, मतलब वो भी 497 के क्रम पर। मतलब हम एजुकेशन इंफ्रास्ट्रक्चर में आज भी बहुत पिछड़े हुए हैं। वैसे में इंटरनेशनल स्टैंडर्ड मेंटेन करना बहुत बड़ी चुनौती है। वैसे में पोडार इंटरनेशनल का नाम हमने सुना है, उनका काम देखा है, उनकी बहुत सारी फ्रेंचाइजी को मैंने क्लोजली वॉच किया है। तो उनका जो मापदंड है वो बहुत ही बेहतरीन है और इंटरनेशनल लेवल का स्टैंडर्ड इन लोगों ने मेंटेन कर रखा है। और आज हमें ज़रूरत है इंडिया को एक इंटरनेशनल लेवल पर ले जाने की एजुकेशन इंफ्रास्ट्रक्चर को। आज हम ज़्यादा से ज़्यादा देखते हैं तो हमारे बच्चे अब अब्रोड जाते हैं, न्यूजीलैंड, कनाडा, ऑस्ट्रेलिया, यूके। तो क्यों जा रहे हैं? क्योंकि यहाँ ऐसा स्टैंडर्ड नहीं है, यहाँ इतना एजुकेशन इंफ्रास्ट्रक्चर डेवलप नहीं है, तो बाहर जाना पड़ता है।
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Vapi.